બાદ આજે ભાજપ ઉમેદવાર રૂપાલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા તેમણે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ લોકોના પરિવારજનો સાથે વાતચીત કરી હતી ત્યારે મૃતકોના પરિવારજનોએ રૂપાલા સામે રોષ વ્યક્ત કર્યો હતો

અમે એના સંબંધિત અધિકારીઓ સાથે એની ચર્ચા કરી છે અમારી માહિતી પ્રમાણે સત્તા ડીએનએ ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા ચાલ્યું છે સત્યાવીસ બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા થોડાક છૂટા અંગ ઉપાંગો આપણને મળેલી છે એમના વાલીઓના પણ ડીએનએ ઉપલબ્ધ હતા એના બધાને પહોંચાડી દીધા છે એ પૈકી સત્તરનું મેચિંગ પણ થઈ ગયું અને અત્યારની આજની અત્યારની સ્થિતિએ દસનું મેચિંગ બાકી છે જેની અવેટ કરી એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ચૂક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ કે તોય પણ એની વ્યાજબીતા ક્યારે સીતે થવાની નથી એ નહોતું જ વ્યાજબી એટલા માટે જ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ સીટની રચના કરી હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું મારું પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે ટેકો થવાને બદલે હું અહીંયા જતો હું તંત્ર સાથે સંકળાયેલો હતો તંત્ર સાથે કોર્ડિનેટ કરતો હતો અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે કે જે પ્રકારે શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થઈ હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું એને કાર્યવાહીનું પરિણામ નથી મળતું એ પ્રશ્ન આપનો એવો છે કે સમજો સીટવાળા ભલામણ કરશે સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની લે છે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમય આપે તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટનાએ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ એને મોટી ભૂલ તરીકે નહીં જોતા એને પ્રોસિજરિયલ કેલ લેબ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ ને લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની છે ત્યાં જરૂર પહોંચાડીશું એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસો